સમતા વિસ્તારમાં ઇમારત ધરાશાયીની ઘટનામાં આજે સવારે મ્યુનિસિપલ કમિશનરે વિઝિટ કર્યા બાદ હવે સમગ્ર શહેરમાં આવેલી ઇમારતોની ફાયર સુરક્ષા મામલે બેઠક બોલાવી જરૂરી સૂચના આપશે તથા જર્જરિત મકાનોમાં રહેતા લોકોને સ્થળાંતરની પણ અપીલ કરી છે. શહેરના સમતા વિસ્તારમાં આવેલ સૂર્યકિરણ ઇમારત રવિવારે રાત્રે 11 વાગ્યાની આસપાસ ધરાશાયી થતા વિસ્તારમાં ગભરાટનો માહોલ છવાયો હતો અને મોટી સંખ્યામાં ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે ઇમારતમાં રિનોવેશનના કારણે દુર્ઘટના ઘટી હોવાનું જણાય છે. આ સ્થળ પરથી કાટમાળ હટાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આજે સવારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આજે સવારે ઘટના સ્થળે પરિસ્થિતિનો તાગ મેળવવા પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓએ જણાવ્યું છે કે લોકોની અફવાથી નહીં, પરંતુ ટેકનિકલ પાસાથી ખાતરી કરીશું કે ઇમારત ખરેખર કઈ રીતે ધરાશાયી થઈ. સમગ્ર શહેરમાં આવેલી ઇમારતોમાં ફાયર એનઓસી અને ફાયર સેફ્ટી અંગે બેઠક બોલાવી જરૂરી સૂચના આપવામાં આવશે. આ ઇમારત જર્જરિત હોવાથી કોર્પોરેશનને અગાઉ 3 વખત નોટિસ આપી હતી. મકાન વર્ષો જૂનું હોવાથી તેમાં રહેતા લોકોની લાગણી જોડાયેલી હોય છે, પરંતુ જોખમી જણાય તો મકાન ખાલી કરી દેવું જોઈએ.